જેતપુર ભાજપમાં ભંગાણ મામલે પૂર્વ પ્રમુખે નિવેદન આપ્યું. જેતપુર ભાજપમાં ભંગાણ મામલે પૂર્વ પ્રમુખે નિવેદન આપ્યું. સુરેશ સખરેલિયાએ આપ્યું નિવેદન. પાંચ વાગે બેતાલીસ ઉમેદવારો સાથે ચર્ચા વિચારણા થશે. પ્રદેશમાંથી બેના મેન્ડેટ આવ્યા જ ન હતા. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાની બાદબાકી થતા જેતપુર ભાજપમાં ઉકળતો ચરુ. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાએ નિવેદનમાં જણાવ્યું કે રાજકીય કારકિર્દીને ડાઘ લગાવવાના પ્રયાસ. ભારતીય જનતા પાર્ટીની ત્રણ ટર્મ ચૂંટણી લડેલા અને સાઠ વર્ષ સુધીના લોકોને ટિકિટ આપવાની ગાઈડલાઈન. સુરેશ સખરેલિયા ભાજપમાંથી બે ટર્મથી ચૂંટાઈ આવેલ. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાવેલ ગાઈડલાઈન તમામને સરખો લાગતો હશે ત્યારે મારી સાથે ભેદભાવ રાખ્યાના આક્ષેપ. આક્ષેપ પ્રમાણે જયેશ રાદડિયા અને સુરેશ સખરેલિયા વચ્ચે દરાર પાડવાની મેલી મુરાદ. પ્રવેશ લેવલથી આ મેલી મુરાદ કરવામાં આવી હોય તેવા આક્ષેપ. એટલે સીધી જ આંગળી કોઈ ભાજપના જ નેતા અને આગેવાન પર ચેંધાઈ રહી છે.
આજે અમે લગભગ પાંચ વાગ્યે એક બેઠક બોલાવવાના છીએ અને બધા સભ્ય લગભગ તમામ હાજર રહેવાના છે. બધા સભ્ય આવ્યા પછી આગળની રણનીતિ અમે નક્કી કરીશું.
ખાસ જે ઉપરથી જ જે રીતના બે નામો ઓછા આવ્યા છે, કે કારણ કે નિયમ મુજબ ચાર ચાર નામો હોય છે, આ નામો ન ઉમેરવા પાછળના કારણો શું લાગી રહ્યા છે? શું રાજકીય કારકિર્દીને કંઈક દાગ લગાડવાના પ્રયાસ છે, શું લાગે છે?
રાજકીય કારકિર્દીને દાગ લગાવવાના પ્રયાસ પણ થયા છે અને પાર્ટીની જે કાંઈ ગાઈડલાઈન હતી કે ત્રણ ટર્મ થઈ હોય એમને ચૂંટણી લડવાની નથી અને સાઠ વર્ષ થયા હોય એમને ટિકિટ આપવાની નથી. હું એ ગાઈડલાઇનની અંદર આવું છું. હું મારે હું બે ટર્મ ચૂંટણી લડેલો હતો, ત્રીજી ટર્મ મારે લડવા જઈ રહ્યો હતો અને મારી ઉંમર બાવન ત્રેપન વર્ષ છે, એટલે મને અહીંયા કાંઈ કોઈ કાયદો પાર્ટીની ગાઈડલાઇન હોય એમાં લાગુ પડતો નથી. પણ મારું કહેવાનું એ છે, આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે કાયદો બનાવતી હોય ત્યારે કાયદો તો બધાને, નાનો કાર્યકર હોય કે મોટો કાર્યકર હોય, બધાને સરખો લાગુ પડતો હોય છે. આ ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી આ કાયદો લાગુ પડવો જોઈએ. મારું કહેવાનું એ છે, કોઈ નેતા કે કોઈ કાર્યકર કેમ કાંઈક સાચી વાત કરી શકતો નથી?
રમેશભાઈ, ખાસ કરીને જયેશભાઈ અને તમારા બંનેના જે સંબંધો છે તેમાં ક્યાંક દરાર પાડવાનું આ કારણ લાગે, શું લાગે છે ખાસ?
આ પ્રદેશ લેવલની વાત છે અને આ એમની મેલી મુરાદ સંપૂર્ણ તમે તમે કહો છો એ બરાબર છે, પણ આ એમની મેલી મુરાદ અમે કોઈ રીતે પાર પાડવા નહીં દઈએ.